નમસ્કાર, હું દીપલ. આપ જોઈ રહ્યા છો ગાંધીનગરની સૌપ્રથમ web news channel live Gandhinagar. તો આવો નિહાળીએ આજનું જીવતું ધબકતું ગાંધીનગર લાઈવ ગાંધીનગરની નજરે.
પર્યાવરણ ક્ષેત્રે ઉત્કૃષ્ટ કામગીરી બદલ નિસર્ગ સાયન્સ સેન્ટર ગાંધીનગરને ક્લાઇમેટ ચેન્જ એવોર્ડ એનાયત થયો. નિસર્ગ કોમ્યુનિટી સાયન્સ સેન્ટર છેલ્લા પચીસ વર્ષથી ગાંધીનગરમાં વૈજ્ઞાનિક અભિગમ કેળવાય તેવા કાર્યક્રમો સાથે સતત કાર્યશીલ સંસ્થા રહી છે. વિજ્ઞાનમાં રસરુચિ ધરાવતા વિદ્યાર્થીઓ તથા સમાજના વિવિધ જૂથો માટે વિવિધતાસભર વૈજ્ઞાનિક કાર્યક્રમોનું આયોજન કરે છે. વિજ્ઞાન શિક્ષણની સાથે સાથે સમાજ ઉપયોગી કાર્યો જેવા કે વૃક્ષારોપણ, ઈ વેસ્ટ કલેક્શન અભિયાન, સ્વચ્છતા અભિયાન, ઉર્જા સંરક્ષણ, જલ જાગૃતિ તથા જલ સંરક્ષણ, આરોગ્ય, પર્યાવરણ જાગૃતિ જેવા કાર્યક્રમો સમયાંતરે કરે છે. ગુજરાત ઉર્જા વિકાસ એજન્સી જેડા સાથે છેલ્લા પચીસ વર્ષથી ઉર્જા જાગૃતિના કાર્યક્રમો નિસર્ગ સાયન્સ સેન્ટર હાથ ધરે છે. બે હજાર ચારથી જેડા પ્રેરિત બાલ ઉર્જા રક્ષક કાર્યક્રમ દર વર્ષે ગાંધીનગર જિલ્લાની સિત્તેર જેટલી શાળાઓમાં હાથ ધરાય છે, જેમાં આ શાળાના બાળકોને વીજળી અને ઉર્જાનું મહત્વ સમજાવવામાં આવે છે. બાળકોમાં વીજ બચત અને ઉર્જા બચતના નૈતિક મૂલ્યો નાનપણથી જ વિકસે તે આ કાર્યક્રમનો મુખ્ય હેતુ છે. છેલ્લા પચીસ વર્ષમાં બે હજાર જેટલા કાર્યક્રમો દ્વારા એક લાખ જેટલા ઉર્જા રક્ષકો તૈયાર કરવાની ઉત્તમ કામગીરી થઈ છે. ગુજરાત સરકારના ક્લાઇમેટ ચેન્જ વિભાગ દ્વારા નિસર્ગ સાયન્સ સેન્ટરની પર્યાવરણ ક્ષેત્રના નોંધપાત્ર જનજાગૃતિ કાર્યક્રમોને ધ્યાને લઈ ક્લાઇમેટ ચેન્જ એવોર્ડ માટે પસંદગી થઈ છે. ક્લાઇમેટ ચેન્જ વિભાગ દ્વારા તાજેતરમાં સ્વર્ણિમ સંકુલ ખાતે યોજાયેલ એવોર્ડ વિતરણ સમારંભ યોજાયો. કેબિનેટ મંત્રી શ્રી મુળુભાઈ બેરા, પ્રવાસન, સાંસ્કૃતિક પ્રવૃત્તિઓ, વન અને પર્યાવરણ, ક્લાઇમેટ ચેન્જ અને રાજ્ય કક્ષાના મંત્રી શ્રી મુકેશભાઈ પટેલ, વન અને પર્યાવરણ, ક્લાઇમેટ ચેન્જ, જળસંપત્તિ અને પાણી પુરવઠા, ક્લાઇમેટ ચેન્જ વિભાગના સેક્રેટરી શ્રી ડોક્ટર રાહુલ ગુપ્તા, ગુજરાત ઉર્જા વિકાસ એજન્સીના નિયામક શ્રી અજય પ્રકાશ વગેરે મહાનુભાવોની ઉપસ્થિતિમાં નિસર્ગ કોમ્યુનિટી સાયન્સ સેન્ટરના મેનેજિંગ ટ્રસ્ટી ડોક્ટર અનિલ પટેલે આ એવોર્ડ તથા પચાસ હજાર રૂપિયા પુરસ્કારનો ચેક સ્વીકાર્યો હતો. મહામહિમ દીદીજી મુર્મુને દાદાસાહેબ ફાળકે જન્મભૂમિ એવોર્ડથી નવાજવામાં આવ્યા હતા. હાલમાં આદરણીય દ્રૌપદી મુર્મુજીના જીવન પર એક ફિલ્મનું નિર્માણ કરવામાં આવ્યું હતું, જેનું નામ મહામહિમ દીદીજી મુર્મુ છે. આ મૂવીને બે કેટેગરીમાં એવોર્ડ આપવામાં આવ્યા હતા. એક, વર્ષ બે હજાર પચીસની શ્રેષ્ઠ ફિલ્મ એવોર્ડ ફિલ્મના દિગ્દર્શક અને નિર્માતા ડાયસ પર બોલાવ્યા મંત્રી દ્વારા એનાયત કરવામાં આવ્યા. તેરમાં ઇન્ટરનેશનલ નાસિક ફિલ્મ ફેસ્ટિવલમાં બીજું એવોર્ડ પણ ફિલ્મની અભિનેત્રી સાંપા મંડલને આપવામાં આવ્યો હતો.
આ દરમિયાન નિર્માતાએ મુકેશ કનેરીજીનો હૃદયપૂર્વક આભાર માન્યો હતો અને સુપ્રીમ ફાધર, સુપ્રીમ સોલને પણ અભિનંદન આપ્યા હતા કે હું આ એવોર્ડ તેમને સમર્પિત કરું છું. દ્રૌપદી મુર્મુજીના જીવનની નાની મોટી ઘટનાઓ ખૂબ જ સારી રીતે પ્રદર્શિત થઈ છે. આ ફિલ્મના લેખક અને દિગ્દર્શક બીકે પંપોશ મિશ્રાએ કહ્યું કે તેમને આશા નથી કે તેમને વર્ષની શ્રેષ્ઠ ફિલ્મનો એવોર્ડ મળશે. એવોર્ડ પ્રાપ્ત કર્યા પછી તે લાગણીશીલ બની ગયો અને સર્વોચ્ચ પિતા સુપ્રીમ સોલ શિવને એવોર્ડ સમર્પિત કર્યું. નાસિકની પ્રજાપિતા બ્રહ્માકુમારીની ઈશ્વરીય યુનિવર્સિટીના ઝોન ઇન્ચાર્જ વસંત દીદીજીએ કહ્યું કે આ ફિલ્મ સમગ્ર વિશ્વમાં આધ્યાત્મિક તરંગ ફેલાવશે અને સત્ય ઈશ્વરીયનો સંદેશ લોકો સુધી પહોંચાડશે. એનઆઈએફએફના આયોજક મુકેશ કનેરીજીએ કહ્યું કે મારી પાછળ થોડી શક્તિ છે અને બ્રહ્માકુમારીની મદદથી આજે મેં આ મોટા ઉત્સવનું સફળતાપૂર્વક આયોજન કર્યું અને તેમણે મહામહિમ દીદીજીની આખી ટીમને અભિનંદન આપ્યા. આ ફિલ્મ વિશ્વના દરેક ફિલ્મ ફેસ્ટિવલમાં બતાવવામાં આવે તેવું પણ કહેવામાં આવ્યું છે, કારણ કે આ ફિલ્મ પ્રેરણાદાયી અને વાસ્તવિક છે. સૌથી મોટી વાત એ છે કે દાદાસાહેબ ફાળકે એવોર્ડ પહેલા આ ફિલ્મને ત્રણ આંતરરાષ્ટ્રીય એવોર્ડ મળી ચૂક્યા છે અને દાદાસાહેબ ફાળકે મૂવી ફેસ્ટિવલમાં વધુ બે એવોર્ડ મળ્યા. અંતે સંપા મંડળજીએ આ ફિલ્મના લેખક, દિગ્દર્શક અને નિર્માતાનો હૃદયપૂર્વક આભાર માન્યો. અને સૌથી મોટી વાત એ છે કે આ ફિલ્મ ફેસ્ટિવલની શરૂઆત મહામહિમ દીદીજી મુર્મુની ફિલ્મથી થઈ હતી, જે બ્રહ્મા કુમારીના સંગઠન માટે પણ ખૂબ જ ગર્વની વાત છે.
તો દર્શક મિત્રો, આપે અનુભવ્યો ગાંધીનગરનો ધબકાર. આપની આસપાસ બનતી આવી જ ઘટનાઓની જાણકારી અમારા સુધી પહોંચાડવા માટે સ્ક્રીન પર દર્શાવેલ નંબર પર વોટ્સએપ દ્વારા અથવા ઈમેલ આઈડી પર મેલ કરીને આપ અમારો સંપર્ક કરી શકો છો. ધન્યવાદ.